જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર નામું ભાગ બે, જેમાં આપણે ઘસારાના હિસાબો ચેપ્ટરનો અભ્યાસ કરીએ છીએ, જેમાં આજે આપણે વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ બારનો અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો રકમ જોઈએ. બુલબુલ કોર્પોરેશનના ચોપડે તારીખ એક ચાર બે હજાર બારના રોજ યંત્ર ખાતું નેવું હજારની બાકી દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધ્યાનમાં રાખશું કે અહીંયા આપણને જુઓ પડતર કિંમત નથી આપેલી. કઈ કિંમત આપેલી છે? તો શરૂની બાકી આપણને આપેલી છે. એનો મતલબ કે આ ચોપડે કિંમત છે. જો અહીંયા લખેલું છે ચોપડે તારીખ આના રોજ નેવું હજારની બાકી દર્શાવે છે, એનો મતલબ આપણને અહીંયા પડતર કિંમત નથી આપેલી પણ ચોપડે કિંમત આપેલી છે, તે આપણે ધ્યાનમાં લેશું. આ યંત્ર પાંચ વર્ષ પહેલાં ખરીદવામાં આવ્યું હતું. આ યંત્ર પર અત્યાર સુધી કુલ ઘસારો રૂપિયા ત્રીસ હજાર માંડી વાળવામાં આવ્યો હતો. તારીખ એક એક ચૌદના રોજ અઢાર હજારનું એક બીજું યંત્ર ખરીદવામાં આવ્યું. હવે બીજું યંત્ર કંપનીને અનુકૂળ ન પડતા તારીખ એકત્રીસ બાર બે હજાર ચૌદના રોજ તેની ચોપડે કિંમત પર દસ ટકા નફા સાથે વેચી દીધું. બીજું યંત્ર કંપનીને અનુકૂળ ન પડતા તારીખ એકત્રીસ બાર ચૌદના રોજ ચોપડી કિંમત પર દસ ટકા નફા સાથે વેચી દીધું. બરાબર, ચોપડી કિંમત ઉપર દસ ટકા નફા સાથે વેચ્યું છે. કંપની દર વર્ષે પાંચ ટકા લેખે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણે છે. ઉપરની માહિતી પરથી કંપનીના ચોપડે એકત્રીસ ત્રણ પંદર સુધીનું યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે પ્રથમ યંત્રને જોઈએ અને એની ગણતરી પૂરી કરીએ, ત્યારબાદ આપણે નવા યંત્ર જે બીજું ખરીદ્યું હતું એની ગણતરી ઉપર જઈશું. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા એ વાતનું ધ્યાન રાખશું કે આપણને સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે. બરાબર, હવે જ્યારે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવાનો હોય ત્યારે આપણે ઘસારો કઈ કિંમત ઉપર ગણીએ? તો હંમેશા પડતર કિંમત ઉપર ઘસારો ગણાય, જો સીધી લીટીની પદ્ધતિએ ગણવો હોય તો. તો અહીંયા આપણને પ્રથમ યંત્રની ચોપડે કિંમત આપેલી છે, પડતર કિંમત આપેલી નથી. તો સૌથી પહેલાં આપણે પડતર કિંમત શોધીશું. તો આપણે ચલો સૌથી પહેલાં લખીએ કે સરખા હપ્તાની પદ્ધતિ મુજબ મિલકતની પડતર કિંમત પર ઘસારામાં પહેલાં જ આપણે લખશું કે યંત્રની ચોપડે કિંમત કેટલી આપેલી છે? નેવું હજાર રૂપિયા. હવે આપણને એમાં પાંચ વર્ષનું કુલ માંડી વાળેલ ઘસારો રકમમાં આપેલો છે ત્રીસ હજાર રૂપિયા. તો હંમેશા વિદ્યાર્થી મિત્રો એક બાબત તમને શીખવાડી દઉં કે આપણે જ્યારે ઘસારાની ગણતરી કરતા હતા ત્યારે આપણે અત્યાર સુધી આવી ગણતરી જોઈ છે કે પડતર કિંમત હોય એમાંથી આપણે શું બાદ કરતા હતા? ઘસારો બાદ કરતા હતા. પડતર કિંમતમાંથી આપણે ઘસારો બાદ કરતા હતા તો આપણને શું મળતું હતું? આપણે ચોપડે કિંમત મળતી હતી. બરાબર, તો હવે અહીંયા કને આપણી પાસે ઊંધું છે, આપણી પાસે ચોપડે કિંમત છે. તો હવે આ ચોપડે કિંમતમાં આપણે ઘસારો ઉમેરી જો પડતર કિંમત બાદ કરીએ તો ચોપડે કિંમત મળે. તો ચોપડે કિંમતમાં આપણે ઘસારો જો એડ કરીએ તો આપણને પાછી પડતર કિંમત મળે. બરાબર, ચોપડે કિંમતમાં જો ઘસારો એડ કરશું આપણે તો આપણને શું મળશે? પડતર કિંમત મળશે.
તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો ચોપડી કિંમત લખી નેવું હજાર, એમાં પ્લસ કરશું પાંચ વર્ષનો જે માંડી વાળેલ ઘસારો છે એ ત્રીસ હજાર, બરાબર? તો આ બેનો સરવાળો કરશો નેવું હજાર વત્તા ત્રીસ હજાર એટલે તમને જવાબ આવશે એક લાખ ને વીસ હજાર. આ એક લાખ ને વીસ હજાર આપણને મળી પડતર કિંમત. તો હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, પડતર કિંમત મળી ગઈ આપણને એક લાખ ને વીસ હજાર, બરાબર? હવે બીજી બાબત, આપણે વાર્ષિક ઘસારો શોધી લઈએ, કેમ કે આપણે યંત્ર ખાતું બનાવશું એમાં આપણે વાર્ષિક ઘસારાનો ઉલ્લેખ કરાઈ રહ્યો, પાંચ વર્ષના ઘસારાનો નહીં કરાય. તો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે, તો અહીંયાથી આપણને એટલી ખબર પડી કે ત્રીસ હજાર રૂપિયા છે, બરાબર? ત્રીસ હજાર રૂપિયા કેટલા વર્ષનો છે? પાંચ વર્ષનો છે. તો ત્રીસ હજાર ભાગ્યા પાંચ કરશો તો પણ તમને વાર્ષિક ઘસારો છ હજાર રૂપિયા મળી જશે. અથવા તો બે રીતે શોધી શકાય. બીજી રીત જુઓ, પેલી રીત આ બીજી રીતે પણ શોધી શકાય કે વાર્ષિક ઘસારાની રકમ કેટલી છે? એક લાખ ને વીસ હજાર, એના પાંચ ટકા કરો, કારણ કે પાંચ ટકા લેખે આપણે ઘસારો ગણ્યો છે. તો એક લાખ વીસ હજાર ગુણ્યા પાંચ ટકા એટલે કે પાંચ ભાગ્યા સો કરશો તો પણ તમને છ હજાર રકમ મળી જશે, બરાબર? ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજા યંત્રનું જોઈએ. તો સૌથી પહેલાં બીજા યંત્રની આપણને શું આપેલું છે રકમમાં? તો બીજા યંત્રની આપણને ચોપડી કિંમત અહીંયા એક એક ચૌદના રોજ, તારીખ ખાસ ધ્યાનમાં રાખશું કારણ કે ઘસારો ગણતી વખતે તારીખ જ મહત્ત્વની સાબિત થાય છે. તો હવે એક એક ચૌદના રોજ અઢાર હજારનું યંત્ર ખરીદેલું છે, બરાબર? એક એક ચૌદના ખરીદ્યું છે ને એકત્રીસ બાર ચૌદના એને વેચ્યું છે દસ ટકા નફા સાથે. જોઈએ આગળ. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ એક એક ચૌદના રોજ ખરીદ કિંમત આપણને પડતર કિંમત જ ખરીદ કિંમત આપેલી છે, ત્યાં આપણને ચોપડે કિંમત નથી આપેલી. પણ હંમેશા જ્યારે કોઈ યંત્ર હોય કે એનું વેચાણ થાય તો એનો નફો કે હોય એ મોટા ભાગે ચોપડે કિંમત ઉપર લેવામાં આવે છે, એટલે અહીંયા આપણને ચોપડે કિંમત તો શોધવી જ રહી. તો હવે સૌથી પહેલાં આપણે અહીંયા ખરીદ કિંમત એટલે કે પડતર કિંમત લખો અઢાર હજાર રૂપિયા, બરાબર વિદ્યાર્થી મિત્રો? એનામાંથી આપણે શું બાદ કરશું? તો ઘસારો બાદ કરીએ. તો હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે એક એક ચૌદના યંત્ર ખરીદ્યું છે, એક એક ચૌદના, બરાબર? હવે એક એક ચૌદના યંત્ર ખરીદ્યું હોય તો આપણો વર્ષનો અંત ક્યારે આવે? તો ત્રીજા મહિનામાં. ક્યારે આવે? એકત્રીસ ત્રણ ચૌદના રોજ આપણું હિસાબી વર્ષ પૂરું થાય. તો પેલા એક એક ચૌદથી એકત્રીસ ત્રણ ચૌદ સુધીનો ઘસારો ગણશું. તો હવે એક એક ચૌદથી એકત્રીસ ત્રણ, બરાબર, ચૌદ સુધીનો ઘસારો ગણશું તો અહીંયા પહેલો મહિનો આખો આવશે, બીજો મહિનો આખો આવશે અને ત્રીજો મહિનો આખો આવશે. એટલે આપણને ટોટલ ત્રણ માસનો ઘસારો અહીંયા કને લાગુ પડશે. એટલે આપણે ત્રણ માસનો ઘસારો શોધીશું. તો મિલકતની પડતર કિંમત છે અઢાર હજાર, એટલે અઢાર હજાર રૂપિયા ગુણ્યા પાંચ ટકા ઘસારો લઈએ છીએ, એટલે ગુણ્યા પાંચ કરશું, એના ભાગ્યા સો કરશું, એટલે અઢાર હજાર ગુણ્યા પાંચ ભાગ્યા સો સમજાઈ ગયું હશે તમને. હવે પછી એના પછી વિદ્યાર્થી મિત્રો ત્રણ મહિનાનો ઘસારો છે એટલે ગુણ્યા ત્રણ મહિના અને ટોટલ મહિના કેટલા હોય બાર, એ આપણે નીચે લખશું, બરાબર? એટલે કે અઢાર હજાર ગુણ્યા પાંચ ટકાના ગુણ્યા ત્રણ, એના છેદમાં ટકાના સો નીચે મુકાશે અને ગુણ્યા ટોટલ બાર મહિના હોય એટલે એ બાર મુકાશે. એટલે તમને ત્રણ મહિનાનો અહીંયા ઘસારો મળશે બસો ને પચીસ રૂપિયા.
હવે આપણે આ બસો ને પચીસ રૂપિયા અઢાર હજારમાંથી બાદ કરશું એટલે સત્તર હજાર સાતસો ને પંચોતેર રૂપિયા આપણને એક ચાર ચૌદના રોજ યંત્રની ચોપડે કિંમત મળશે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, એક ચાર ચૌદની ચોપડે કિંમત આપણને મળી ગઈ. હવે આપણે એ ધ્યાનમાં લેશું કે યંત્ર ક્યારે વેચ્યું છે. તો યંત્ર વેચ્યું છે એકત્રીસ બાર ચૌદના. આપણને ચોપડીમાં તારીખ આપેલી છે કે એકત્રીસ બાર ચૌદના રોજ યંત્ર વેચેલું છે. તો હવે આ એક ચાર ચૌદથી, બરાબર, એક ચાર ચૌદથી કરીને એકત્રીસ બાર ચૌદ સુધીનો ઘસારો આપણને ગણવાનો હશે. તો આ જો ચોથો મહિનો આખો આવશે, એના પછી પાંચમો મહિનો આવશે આખો, પછી છઠ્ઠો મહિનો આવશે, સાતમો, આઠમો, નવમો, એના પછી દસમો મહિનો, અગિયારમો મહિનો અને એકત્રીસ બારના વેચ્યું છે એટલે બારમો મહિનો પૂરેપૂરો છે. એટલે આ ટોટલ કેટલા મહિના થયા? તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ટોટલ વિદ્યાર્થી મિત્રો એ નવ મહિના થશે. તો બીજા હિસાબી વર્ષમાં નવ મહિનાનો ઘસારો આપણને ગણવો પડશે. જોઈ લઈએ. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે અઢાર હજાર પડતર કિંમત હતી એના ઉપર જ આપણે ઘસારો ગણશું, બરાબર. તો અહીંયા અઢાર હજાર ગુણ્યા પાંચ ભાગ્યા સો ટકાના અને એના ગુણ્યા નવ માસનો ઘસારો ગણવો છે, એટલે ઉપર નવ, એના છેદમાં કેટલા લખે છે? કુલ બાર મહિના. એટલે આના ઉપર તમે ગણતરી કરશો એટલે તમારો જવાબ આવશે છસો ને પંચોતેર રૂપિયા. તો આ સત્તર સાતસો ને પંચોતેરમાંથી આપણે છસો ને પંચોતેર બાદ કરશું એટલે આપણને મળશે સત્તર હજાર ને એકસો રૂપિયા. આ આપણને મળશે એકત્રીસ બાર બે હજાર ચૌદના રોજ ચોપડે ઘસારા બાદ ચોપડે કિંમત. હવે આપણે આ યંત્ર પછી વેચી દીધેલું છે તો એ ચોપડી કિંમત ઉપર દસ ટકા નફા સાથે એવું રકમમાં લખેલું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ચોપડી કિંમત છે સત્તર હજાર એકસો આયરી, બરાબર. એના દસ ટકા તમે કરશો એટલે આવશે સત્તરસો દસ, એક હજાર સાતસો દસ, બરાબર. સત્તર હજાર એકસો ગુણ્યા દસ ભાગ્યા સો કરશો એટલે સત્તરસો દસ જવાબ આવી જશે. હવે આપણે આ નફો છે, નફો હોય તો ઉમેરાય અને નુકસાન હોય તો હંમેશા બાદ થાય. તો અહીંયા કને નફો છે એટલે આપણે એડ કરશું એટલે સત્તર એકસો વત્તા સત્તરસો દસ એટલે તમારો જવાબ આવશે અઢારસો ને અઢાર હજાર આઠસો ને દસ રૂપિયા. આ આપણને મળી ગયું યંત્રની વેચાણ કિંમત. આશા રાખું છું આટલી ગણતરી તમને બરાબર સમજાઈ ગઈ હશે. જો વિદ્યાર્થી મિત્રો આટલી ગણતરીમાં ક્યાંય તમને મૂંઝવણ હોય તો આ વિડીયો ફરીથી જોઈ લેજો એટલે તમને બરાબર સમજાઈ જશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને આ ગણતરી ઉપરથી યંત્ર ખાતું અને ઘસારા ખાતું બનાવવાનું છે, જે હવે સાવ સરળ થઈ ગયું છે આપણા માટે. તો સૌથી પહેલાં આપણે યંત્ર ખાતું જોઈએ. તો યંત્ર ખાતામાં સૌથી પહેલાં આપણે પહેલું યંત્ર એક ચાર ને બારના રોજ ખરીદ્યું હતું, તો એટલે આપણે લખશું કે બાકી આગળ લાવ્યા અને આપણને ત્યાં ચોપડી કિંમત જ આપેલી છે એટલે આવશે નેવું હજાર રૂપિયા. પછી એકત્રીસ ત્રણ તેરના રોજ ઘસારા ખાતે છ હજાર રૂપિયા અને બાકી આગળ લઈ ગયા એટલે કે આ નેવું હજાર ટોટલ છે, અહીંયા ટોટલ નેવું હજાર છે, એમાંથી છ હજાર બાદ કરશું એટલે બાકી આગળ લઈ ગયા ચોર્યાસી હજાર મળશે. હવે આ જે ચોર્યાસી હજારની બાકી છે એ પાછી નવા વર્ષમાં અહીંયા કને શરૂમાં લઈ આવશું એટલે બાકી આગળ લાવ્યા ચોર્યાસી હજાર. પછી આપણે એક ચાર ને તેરની વાત છે તો આપણે એક એક ચૌદના રોજ બીજું યંત્ર ખરીદ્યું, એનું આપણે લખશું કે બેંક ખાતે અઢાર હજાર એની પડતર કિંમત અહીંયા મૂકશું આપણે. એકત્રીસ ત્રણ ચૌદના રોજ ઘસારા ખાતે આપણે છ હજાર રૂપિયાનો ઘસારો જૂના યંત્રનો અને બસો ને પચીસ રૂપિયાનો ઘસારો આપણને નવા યંત્રનો જે ત્રણ મહિનાનો આપણે ગણ્યો હતો એ ટોટલ એ લખશું આપણે. એટલે આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો ટોટલ એક લાખ ને બે હજાર થશે, એનામાંથી આપણે છ હજાર બસો ને પચીસ બાદ કરશું એટલે આપણને બાકી મળી જશે. હવે આ આખરની બાકી નવા વર્ષમાં શરૂની બાકી થશે. એના પછી આપણે બાકી આગળ લાવ્યા લખશું પંચાણું હજાર સાતસો ને પંચોતેર રૂપિયા. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે ઘસારો ત્રીજા વર્ષનો એકત્રીસ બાર ચૌદનો ઘસારા ખાતે વેચેલ યંત્રનો નવ માસનો ઘસારો અહીંયા કને આવશે છસો ને પંચોતેર રૂપિયા. એના પછી જે જૂનું યંત્ર હતું એનો પૂરેપૂરો ઘસારો આવશે એકત્રીસ ત્રણ પંદરના ટાઇટલ તારીખ હેઠળ આપણે લખશું છ હજાર રૂપિયા, બરાબર. પછી આપણે જે યંત્ર વેચ્યું એ અઢાર હજાર આઠસો ને દસમાં, તો અહીંયા કને આપણે લખશું બેંક ખાતે એકત્રીસ બાર ચૌદના અઢાર હજાર આઠસો ને દસ રૂપિયા. અને એનો જે નફો હતો આપણે એ આપણે ઉધાર બાજુ લખશું કે નફા નુકસાન ખાતે નફો સત્તરસો ને દસ રૂપિયા. આ બંને બાજુનું ટોટલ કરશો એટલે સત્તાણું હજાર ચારસો ને પંચ્યાસીમાંથી આ જમા બાજુની વિગત બાદ કરશો એટલે બોતેર હજાર મળી જશે. આવી રીતે આપણે યંત્ર ખાતું બને છે. હવે એના પછી વિદ્યાર્થી મિત્રો ઘસારા ખાતુંમાં તો કાંઈ નથી, આવડ આવડી જ છે તમને બધાને કે ત્રણેય વર્ષનો ઘસારો લખશું આપણે અને ત્રણેય વર્ષે નફા નુકસાન ખાતે એને લઈ જશું. આપણે ગણતરી બધી રકમની કરેલી છે જે આગળ મુજબ જ છે, જોઈ લેવી એક વખત. તો વિદ્યાર્થી મિત્રો આવા દાખલાની જો પ્રેક્ટિસ તમે વધુ કરશો તો તમને સારી રીતે આવડી જશે. એટલે આ જ દાખલો એક વખત મોઢે ટ્રાય કરજો બુકમાં તમારી, અને સ્વાધ્યાયમાં પણ આના જેવા બીજા દાખલા આપેલા છે જેની ગણતરી કરવાની. હવે વિદ્યાર્થી મિત્રો આવતા વિડીયોમાં આપણે ઉદાહરણ તેર વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.